નમસ્કાર ખેડૂત મિત્રો, હરેકૃષ્ણ ફાર્મટેકમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ફરી વખત એક નવા જ ફિલ્ડમાં આવી ગયા છે કે આપણા સાથી મિત્રદાર કિશોરભાઈ ગોહિલ, કે જેનું ગામ ભાટગામ અને તાલુકો માંગરોળ, કે જેમણે હરેકૃષ્ણ ફાર્મટેકનું પાવર ગ્રોથ ખાતર દાણાદારનો ઉપયોગ કર્યો છે અને તેમને સારું પરિણામ મળ્યું છે અને તેમને રિઝલ્ટ પણ સારું દેખાય છે. તો કિશોરભાઈ, હવે તમને આ ખાતર વાપરવાથી શું શું ફાયદો થયો તે કિશોરભાઈ હવે ખેડૂત આપણા ખેડૂત મિત્રોને જાતે જ કહેશે. કિશોરભાઈ, તમે આ ખાતર વાપરવા તમને શું શું ફાયદો થયો?
અમને આ ખાતર વાપરવા પછી ઘણો બધો ફાયદો થયો, ગ્રોથ ઘણો વધ્યો.
રોજ
બીજા નંબરમાં પાંસઠ દી પછી નાખ્યું હતું, બરાબર.
પાંચ દી પછી નાખ્યું છે.
અને સાહેબ બે બે વીઘે બે વીઘે એક થેલીનું કીધું, એને બદલે ચાર વીઘામાં એક થેલી નાખી અને એનું રિઝલ્ટ દસ દિવસની અંદર મને સારામાં સારું મળ્યું.
હા, ફૂલ ફ્લાવરમાં કા આંગામાં.
ફૂલ ફ્લાવરમાં પછી માંડવી નબળાઈ હતી આમ એની જગ્યાએ, એટલે માંડવી બહુ સારી થઈ ગઈ. વાનમાં અને વ્યાજમમાં પણ સારું છે. નાની નાની હાવ ગોગળ હતી એમાં પણ અટાણે વિકાસ છે અને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે આનું.
તો કિશોરભાઈનું કહેવું એવું છે કે આ ખાતર નાખ્યા પછી એને છતાંય પાંસઠ દિવસની માંડવી હતી, છતાંય પછી એને માથેથી ઉપરથી ખાતર નાખ્યું છે અને પછી પાણી વાર્યું છે, છતાંય એને રિઝલ્ટ મળ્યું છે કે એને માંડવીનો ગ્રોથ થયો છે. એને કારણ કે આંગા નહોતા બેહતા તો એના આંગામાં જોર આવ્યો છે, મગફળીમાં જો તાકાત આવી છે એની હિસાબે આંગા બેઠા છે. અને તમે ફિલ્ડ જોઈ શકો છો કે જો મગફળી અત્યારે કેવી ગ્રોથ કરે છે. તો જો ખેડૂત મિત્રો, આ કોઈ પણને ખેડૂત મિત્રોને ખાતર જોતું હોય તો જ્યોત એગ્રો સેન્ટર માંગરોળ મળી જશે તમને. આભાર.